સૌ છેલી વાત આપણે કરી દો આઈ કારણ કે શરૂઆતમાં જેને યાદ કર્યા ભગવતી સોનબાઈ ની કીર્તિદાન ઉગમણા ઓરડા વાળી અને ભજું થઈ ભેળિયા હજી રાત ભારે પણ આપણે સાંભળવા છે પણ મને યાદ આવે છે સોનબાઈ માની વાત હું બીજમાં બોલેલો કે હે જગદંબા ઈ સોનબાઈ એક પછી એક નેહડા એક પછી ગામો ગામને ને માતાજી ફરતા અને ત્યારે ગાંડી ગીરમાં માં મહેમાન બનેલા અને મહેમાન બન્યા હોનબાઈ માં એટલે થાક ઘણો લાગેલો આઈ એક નાના એવા ઝૂપડામાં નાના એવા નેખડામાં હોનભાઈ માં હોતા છે અને ચારણ જગતબા આઈ પગ દબાવે છે હોનભાઈ માના એ ધીરા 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 પગ દબાવે અડધીક રાતનો નો મજર ભાંગેલો તમરા ત્રમ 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 બોલવા મડેલા ડાબો હાથ જમણા હાથ નો ભાળેવી રાત જામેલી એવા ટાણે જે પગ દબાવા ચારણ જગતબા બેઠી છે એની આંખના પાપડના પડદેથી આંખુડા પીડ્યા ભાઈઓ એમાં બરાબર પગની ઉપર જે આહોડાના ટીપા પડ્યા એટલે આઈમા નીંદર ઉડી ગઈ અને સોનબાઈ ઉડીને આમ જોયું ચાર ત્યાં તો પડદા ભીના આંખમાંથી આહોડાના ટીપા પડે એટલે સોનભાઈ મા પૂછ્યું કે સુકામ તેદી પોતાના ઓઢણાના છેડેથી આંખુડા નોઈ અને ચારણ નેહડામાં એટલું કીધું એ કે કાંઈ નહીં મા એ કે ના કાંઈક છે મને વાત તો કરો કે ના મારી કાંઈ નહીં કે ના કાંઈક છે વાત તો કરો કે મા શેર માટીની ખોટ છે અને કાલ દુનિયા વાતો કરશે કે જેના ઘરે હોનબાઈ મહેમાન થતી હોય જેના ઘરે હોનબાઈનો ઉતારો હોય અને જ્યાં મરડાવાળી બેઠી હોય એના ઘરે શેર માટીની ખોટ હોય ખરી અને તેથી આઈમાએ પોતાના પગની સામે જોયા વગર મરડાવાળી હોનબાઈ કીધું તું જેટલા આંખોડાના ટીપા પડ્યા છે એટલા દીકરા દઉં માનજે કા હોનબાઈ ભૂલી છાયા જે ટીપા એક બે ત્રણ ચાર જેટલા ટીપા પડ્યા આહુડાના એ આહુડાના ટીપે જો દીકરા દઉં તો માનજી જગતંબાઈ દીકરા દીધા છે અને એ આહુડાના ટીપે જો આયમાં દીકરા દીતી હોય એવી જગતંબાઈ આ ધરતીમાં આપણી સૌરાષ્ટ્રમાં આપણી પરંપરામાં ઈમાં આપણા બાવડું જાલી જગતંબા બેઠી હોય આ કીર્તિભાઈ યાદી કરાવી સોનબાઈ માની

પીરુ યમારી પા લખવાનો વિષય છે અને જબરદસ્ત કવિતાયું એવું જબરદસ્ત ગીતો તો વિદ્વાન કવિઓ લખે પણ રમજુ બાપુ આ જેલમાં મેં હરિગીત છંદ લખ્યો હતો કે મહાત્મા ઈશ્વરદાસજીએ હરીશ નામનો ગ્રંથ લખ્યો અને ભગવાને જો સોમુખે સાંભળ્યું હોય તો આપણું માં કેમ ન સાંભળે યાર અને એ છંદમાં મેં સોનબાઈ માને કીધું તું ખોન થાજે હાબદી હવે ભીડું અમારી ભાંગવા માં તું તો મમતાની મૂર્તિ છો બાળક એક હોય પાપ દીકરા હોય અને એમાં એકાદ દીકરો ગાંડો હોય કદાચ ન માનતો હોય તો માને મન પ્રેમ તો એટલો જ હોય પાછી ખંખેરીને ખોળે તો એ પાછી લઈ લે એ માટે મેં આ છંદમાં કીધું તું જેલમાં લખેલો આ છંદ હોનભાઈ માને પ્રાર્થના રૂપી ક્યાંય ઉગમણા ઓડાવાળી એવી તો શું કઠણાય એ છે એ વાત કયા પાપ કર્યા હશે આઈમાની બીજમાં મારી જેલમાં આવવું પીડ્યું અને એ પ્રાર્થના હોનભાઈ સાંભળી છે એટલા માટે મને યાદ આવે માફ કરજે માવડી વાસે ભય કરાવન તોે માવસું કોણ વાય તાલે બાપતી પીડું મારી ભાંગવા મારી 不忘。

મારી ભાંગવા

એમના તરફથી આવી જે કાંઈ બધા અઢારે વર્ણ એક શ્રદ્ધાનું ભાતું લઈ અને જે પોતાના એક ભાવને રજૂ કરવા અને પ્રેમથી માતાજીના સાનિધ્યમાં દર્શન કરવા એવા છે એને પણ લાખ લાખ સલામ છે ત્યારે બે છેલ્લી કડીઓમાં કારણ કે બધાને ન્યાય મળી જાય એટલા માટે મને યાદ આવે